સાવ પાણીના ભાવે આ ગાડી વેચવાની છે. માત્ર એકાવન હજાર કિલોમીટર, તે પણ ગેરેન્ટેડ એકાવન હજાર કિલોમીટર જ ચાલેલી છે. તો અમુક જ ગણતરીના ટાઈમની અંદર જ આ ફોર વ્હીલ કાર વેચાઈ જશે. તો વહેલી તકે તમને તમે ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. આવી ગાડી પાછી મળશે નહીં. કંપની સર્વિસ રેકોર્ડમાં આખી ગાડી છે, કંપનીના જ કવર જોવા મળશે. કંપની કન્ડિશન, માત્ર એકાવન હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીની આગળ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ફોર વ્હીલ કાર વેચવાની છે. ગાડી છે ટાટા કંપનીની ટાટા ઇન્ડિગો સીએસ ગાડી છે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી અને માત્ર એકાવન હજાર કિલોમીટર ચાલેલી છે. જેન્યુન એકાવન હજાર કિલોમીટર. વીમો પણ ચાલુ છે, પીયુસી પણ ચાલુ, એસી પણ કમ્પ્લીટ ચાલુ જોવા મળશે. પાવર વિન્ડો ચાલુ, ચારે ચારમાં પાવર વિન્ડો છે. સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ, સેન્ટ્રલ લોક પણ કમ્પ્લીટ છે અને ચારે ચાર ટાયર નવા જોવા મળશે ગાડીની અંદર અને ડીઝલ એન્જિનમાં આ ગાડી જોવા મળશે, એટલે કે ગાડીની અંદર ટોટલ સિસ્ટમ ચાલુ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ હું આગળ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરવા અથવા લેવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે કાર વેચાઈ જશે તો તમને ખોટો ધક્કો થશે. ત્યાં કંપની કન્ડિશનમાં ગાડી, સીટ કવર છે તે પણ કંપનીના જ છે અને કંપની સર્વિસમાં આખી ગાડી જોવા મળશે. બાકી તમે વધારે માહિતી માટે ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. હવે મેઇન કિંમત માત્ર એક લાખ અને વીસ હજારમાં એકાવન હજાર કિલોમીટર ચાલે, બે હજાર અગિયારના મોડલની અને છઠ્ઠો મહિનો, આ ગાડી ડીઝલ એન્જિનવાળી એક લાખ વીસ હજારમાં મળી જશે અને હજુ કિંમત ઓછી કરી આપવામાં આવશે રૂબરૂ સ્થળ ઉપર. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ફોર વ્હીલ કાર તમને પ્રોપર મહેસાણા જોવા મળશે. ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. સિત્તેર છ નવ્વાણું વાળા જે નંબર છે તેમાં ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.